કોણ છે? કોણ છે અહીંયા? કોનો અવાજ આવે છે? કોણ છો તમે?
હું પાવાગઢ વાળી મહાકાળી આવી છું. પાપી, તને તારા પાપની સજા આપવા આવી છું.
શું? પાવાગઢ વાળી માં? કાળિકામાં? પણ માં, માં, મેં એવો શું અપરાધ કર્યો છે? માં, મેં એવો શું અપરાધ કર્યો છે?
દુષ્ટ, તે અને તારા દીકરાએ તમારી વહુ રીનાને રીબાવી છે, એના ઉપર જુલમ ગુજાર્યો છે. હું તમને બંનેને તમારા કર્મોની સજા આપીશ, નહીં છોડું તમને.
માં, કાળકામાં, પાવાગઢ વાળી માં, માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો. એ મારી માં, તમે તો દીન દયાળુ છો, દયાના સાગર છો. મને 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 તમે માફ કરી દો માં, મને તમે માફ કરી દો. હું હું રીના ઉપર કોઈ દુઃખ નહીં આપું. હું મારા દીકરાને સમજાવીશ, હું મારા દીકરાને સમજાવીશ, એને નહીં મારે. માં, માં, મને માફ કરી દો, માફ કરી દો મારી માં.
હું માફ કરીશ, પણ એની પહેલા તારે કાલે સૂરજ ઉગતાની પહેલા જ રીનાને એના પિયર મૂકી આવવી પડશે.
હે મારી માં પાવાગઢ વાળી, મારી પર દયા કરો, રહેમ કરો મારી પર. મારી માં, તમે તમે જેમ કહેશો ને એમ જ હું કરીશ. હું મારા દીકરાને સમજાવીશ, મારા દીકરાને સમજાવીશ અને મારી વહુ રીનાને હું મારી ઘેરે લઈ આવીશ. પણ એ મારી માં, તમે મારી પર મહેર કરો, તમે મારી પર મહેર કરો માં, દયા કરો મારી ઉપર.
કાલે સવારે રીનાને એના પિયર મૂકી આવજે.
હા માં, હા માં, તમે કહેશો ને એમ જ હું કરીશ. હું કાલ સવારમાં જ, કાલ સવારનો સૂરજ ઉગે ને એટલે મારી વહુ રીનાને હું એના પિયર મૂકી આવીશ. પણ મારી માં, તમે તમે મારી પર દયા કરજો, દયા કરજો મારી ઉપર. બેટા, હું તને તારા ઘેરે મૂકી જાઉં, તારા અહીંયા નથી રહેવાનું. ચાલ.
હા, હેલો, ક્યાં આયેલા આ બેગ લઈને? હે,
રાહુલ, બેગ લાવ.
કેમ,
હું રીનાને એના બાપાને ઘેર મૂકવા જાઉં છું.
શું કામ?
શું કામ એટલે? મને બધું સમજાઈ ગયું છે કે મારા દીકરામાં જ ખોટ છે, આ રીનામાં કોઈ ખોટ નથી.
હા, તમે પણ મારા મમ્મીની બોલી બોલવા માંડ્યા.
એ જે હોય તે, બેગ લાવ.
નહીં, નહીં મળે બેગ.
તું બેગ નહીં આપે એમ? તું મારો કપાતર દીકરો છે. તારી બુદ્ધિ તો ઠેકાણે ન આવી, પણ તારા બાપની બુદ્ધિ જરૂર ઠેકાણે આવી ગઈ. એને સમય જતે સમજાઈ ગયું કે રીના સાથે આ ઘરમાં જે પણ કંઈ થઈ રહ્યું છે ને એ બહુ ખોટું થઈ રહ્યું છે. અને તું તું એને તારી પત્ની ગણાવે છે? હા, એને તારી પત્ની ગણાવે છે, પણ તું એનો પતિ બનવાને લાયક છે ખરો? જાનવર છે, જાનવર તું.
વાહ, આવી ગયા પાછા. હા, તમને એક જ વસ્તુ આવડે છે, જ્યારે હોય ત્યારે હું જ્યાં હોઉં ને ત્યાં આવવાનું, પછી રીનાનું એક તો ઉપરાણું લેવાનું અને એમાં કઈ વધ્યું હોય તો એકાદી બે મને વળગાવી દેવાની.
પણ તોય તારામાં તો કઈ સુધારો નથી ને? હા,
તો શું કામ તમારા કોમળ હાથને તકલીફ આપો છો? અહીંયા તો ખાઈ ખાઈને પતી ગયું છે.
સમજાઈ ગયું. પણ સાંભળી લે, તારા પપ્પાને માતાજીએ બધું જ સમજાવી દીધું છે. એની અકલ ઠેકાણે આવી ગઈ છે એટલે એણે થેલો લઈને રીનાને એના પિયર મૂકવા જવાનો નિર્ણય કર્યો છે. હવે તું પણ વહેલી તકે સમજી જાય તો વધારે મજા આવશે, નહીં તો તારી હાલત તો એવી થશે ને પાણી પાણી કરતો હોઈશ ને કોઈ પાણી આપવા નહીં આવે.
પપ્પા,
બસ રાહુલ, હવે તારે કાંઈ બોલવાની જરૂર નથી. આ તારી મમ્મીની વાત ખરી છે. હું રાત્રે સૂતો હતો ને ત્યારે મહાકાળીમાં મહાકાળીમાં મને સાક્ષાત દર્શન દીધા. અરે દર્શન તો મારા જેવા પાપિયાને ન આપે, મને એનો અવાજ સંભળાયો. એટલે માતાજીએ મને કીધું કે મૂરખ, તું આ જે કરે છે ને પાપ કરવા જઈ રહ્યો છે. માતાજીએ મારી આંખ ઉઘાડી દી છે. અરે મૂર્ખા, તું પણ થોડોક વિચાર કર. આ વહુ છે એ ઘરની લક્ષ્મી છે, પણ તું એ મારા જેમ સમજો નહીં. તારી આંખ આડાય પડદા લાગી ગયા છે. પણ મને તો સમજાઈ ગયું છે, હું આ રીનાને એના બાપાને ઘેર મૂકવા જઈશ એટલે જઈશ, મને કોઈ નહીં રોકી શકે. ચાલ બેટા.
પપ્પા, આ રીના ઘરમાંથી એક ડગલું પણ આગળ નહીં વધારે. અને શું કહો છો? મા કાળી માએ તમને આ સપનામાં દર્શન આપ્યા અને એમનો અવાજ તમને સંભળાતો હતો? અરે કાન વાગતા હશે તમારા. ખોટી મનગઢત કહાનીઓ બનાવો છો. મને તો લાગે છે તમે મારા મમ્મી ભેગા ભણી ગયા છો.
બસ એ નાલાયક સાલા નાસ્તિક, તારી તો બુદ્ધિ ઠેકાણે ન આવી તો ન જ આવી. પણ આ પાવાગઢ વાળી મહાકાળીએ મારી બુદ્ધિ તો ઠેકાણે લાવી દીધી છે. એટલે આ દીકરીને હું એક મિનિટ પણ આ ઘરમાં નહીં રાખું, એના બાપાની ઘરે હું મૂકી આવીશ. ચાલ બેટા.
આ શું વાત કરો છો તમે? શું કીધું તમે? કે આ મહાકાળી માં તમારા સપનામાં આવ્યા, તમને એનો અવાજ સંભળાયો? અરે કાન વાગતા હશે તમારા. મન ગળત કહાનીઓ બનાવો છો બધી. જો પપ્પા, મને તો લાગે છે કે તમે પણ મારા મમ્મીની સાથે ભળી ગયા છો. આ મિલી ભગત છે તમારા લોકોની.
હા, હું ભળી ગયો છું, અમારી મિલી ભગત છે. તને એક વખત કીધું ને, આ દીકરી હવે આ ઘરમાં નહીં રહે એટલે નહીં રહે.
તો તમે પણ કાન ખોલીને સાંભળી લો કે રીના છે ને આ ઘરમાંથી એક પગ પણ નહીં મૂકે આગળ.
તો હું જોઉં છું કોણ રોકે છે એને. ચાલ બેટા.
રીના છે ને
રાહુલ મૂકી દે ને. રોક.
છોડી દે એને.
તારે આ ઘરમાંથી
ચાલ બેટા, ચાલ બેટા.
રીના, રીના, રીના.
બસ.
મમ્મી, તમે જ્યાં કરી રહ્યા છો ને એ સારું નથી કરી રહ્યા. ભલે જતા રહ્યા લોકો, પણ ક્યાં સુધી, ક્યાં સુધી તમે લોકો એને બચાવશો?
રીનાને તે એક રૂમમાં પૂરી હતી ને, આજે તારો વારો.
Mummy, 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 mummy ખોલો, મમ્મી.
Mummy, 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 mummy.
બેટા, બસ બેટા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
સરલાબેન, હું તમારી માફી માંગવાને લાયક તો નથી, કારણ કે મેં કામ જ એવા કર્યા છે. તમે ઘેરે નહોતા ને ત્યારે તમારી દીકરીને હું અને મારો કપાતર દીકરો અહીંયા મારી કૂટીને મારી ઘેરે લઈ ગયા હતો, પણ એ મારી ભૂલ હતી. પાવાગઢવાળી માં કાળકાએ મારી આંખ ઉઘાડી દીધી છે અને માતાએ મને સાક્ષાત સાક્ષાત દર્શન તો નથી દીધા, પણ મને માતાજીનો અવાજ સંભળાયો છે કે તું આ ખોટું કરી રહ્યો છે. અને અને માતાજીએ મારી આંખ ઉઘાડી દીધી છે. બેન, બની શકે તો મને માફ કરી દેજો. આ તમારી દીકરીને હું તમારી ઘરે મૂકવા આવ્યો છું. આ મારા નાલાયક દીકરાની હારે રાખવામાં મારા નાલાયક દીકરાને હારે રાખવા હું નથી માંગતો.
જુઓ બેન, સાચું કહું ને તો અમે તમારી દીકરીને સાચવી જ ન શકીએ. ખાસ કરીને હું, મેં મા બનવાની ઘણી કોશિશ કરી કે મારી દીકરીને હું માનો પ્રેમ આપું, આ જાનવરોથી એને બચાવું, પણ ક્યાંક ને ક્યાંક મારાથી પણ એ ન થયું. પણ તમારા કુળની કુળદેવીએ તમારું તો રક્ષણ કર્યું જ છે, પણ સાથે સાથે તમારા બાળકોની પણ રક્ષા કરી છે. તમને ખબર છે, દસ દિવસ મારા કપાતર દીકરાએ જ્યારે તમારી દીકરીને એક રૂમમાં પૂરી રાખી હતી ને, ત્યારે માં કાળકા એને ખુદ જમાડવા માટે આવતા હતા. આ બધો તમારી ભક્તિનો પ્રતાપ છે. અને જ્યારે ભક્ત સાચા દિલથી માં માં પાવાવાળીની આરાધના કરે ને તો એ વેશ બદલીને આવે, કોઈ પણ સ્વરૂપે આવે, પણ પોતાના ભક્તોને કે પોતાના ભક્તોના સંતાનોને દુખી ન થવા દે. અને એ પણ આ કળિયુગની અંદર. જુઓ બેન, તમારા ભાઈએ કીધું એમ અમારો દીકરો તમારી દીકરીને લાયક નથી, અને હવે એ જનાવરના આશરે હું તમારી દીકરીને મારા ઘરમાં પાછી લઈ જવા નથી માંગતી. બે હાથ જોડીને તમારી માફી માંગીને કહું છું કે હું છૂટાછેડાના કાગળિયા મોકલાવી દઈશ. તમારી તમારી દીકરીનું બીજી જગ્યાએ સગપણ કરું ને ત્યાં રાજી ખુશીથી હું કન્યાદાન કરવા માટે પણ આવીશ, પણ મારા કપાતર દીકરા સાથે હું એને હવે આજીવન જોડી રાખવા નથી માંગતી. એટલે બેટા, તારા ગળામાં પહેરેલું મંગળસૂત્ર મને આપી દે, જે તારા જીવનની સૌથી મોટી પગમાં નાખેલી બેડી છે. અને એક એવી બેડી છે કે કદાચ આ કાઢીશ ને તો સમાજ તને પણ દોષી ઠેરાવશે. પણ એ બીકને સાઈડમાં મૂકીને તારે હવે જીવવું પડશે. હમ લાવ લાવ બેટા. જે સંબંધનો કોઈ મોલ ન હોય ને અને એક બાજુથી જ એ સંબંધ નિભાવવામાં આવતો હોય ને, તો આ સંબંધને ફેંકી દેવો જોઈએ. બેટા, હા, મા બાપના આશીર્વાદ હર હંમેશ તારી સાથે છે, તું જરાય ચિંતા નહીં કરતી. હમ
મમ્મી, આ જન્મમાં તો આપણે સાથે ના રહી શકીએ, પણ આવતા બધા જ જન્મમાં તમે જ મારા સાસુ બનજો. મમ્મી, છેલ્લી વાર છેલ્લી વાર તમારા આશીર્વાદ લઈ લો.
હે મારી માં, કુળદેવી માં, તમે અમારી લાજ રાખી.
બોલો મહાકાળી માતની જય.
જય.